હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોમાં ચાલી રહેલી ચોરી અને નકલ અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આક્ષેપ કર્યા છે.
ગુજરાતમાં એક કહેવત છે કે કૂવામાં હોય ને એવું હવેડામાં આવે. તો જ્યાં ગાણવો જ દાજી ગયેલો હોય ત્યાં પરિસ્થિતિ કઈ રીતે નિર્માણ થાય, શું નિર્માણ થાય, આજે મારે એની વાત કરવી છે. આજની ચર્ચા એ નકલથી લઈ અને નકલી સુધીની છે, કારણ કે જ્યાં પાયો જ નબળો છે, જ્યાં કહી શકાય કે શિક્ષણમાં જોવા જઈએ તો શિક્ષણના જે વિદ્યા સંકુલો છે એ વિદ્યા સંકુલો અત્યારે વેપારોનો અડ્ડો બની ગયા છે. અને આજે એક એવી સંસ્થાની વાત કરવી છે. ગુજરાતમાં વર્તમાનમાં યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓ ચાલુ છે, તેમાં એચએનજીયુ યુનિવર્સિટી અંતર્ગત આવતી, એટલે કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી અંતર્ગત આવતી સંસ્થા Experimental College of Education Prantij, ત્યાં એમએસસી સેમ 4ની પરીક્ષા તારીખ 27થી લઈ અને તારીખ 2 સુધી એના પેપરો લેવામાં આવ્યા હતા. આ પેપરોમાં જોવા જઈએ તો ખૂબ મોટા પ્રમાણમાં ગેરરીતિ, ખૂબ મોટા પ્રમાણમાં ચોરી અને નકલ એ સામે આવી છે. જે આજે આ પ્રેસ મીડિયાના માધ્યમથી એ તમામ ગુજરાતના સામાન્ય નાગરિક જન સુધી પહોંચે એટલા માટે આજે એના અલગ અલગ 24 વિડીયો એ અમે આપી રહ્યા છીએ. અને એ 24 વિડીયોમાં જે એચએનજીયુ અંતર્ગત એમએસસી સેમ 4ની જે પરીક્ષા હતી તેમાં ઉમેદવારોને ત્યાંના જે સંસ્થા છે એ સંસ્થાના સંચાલકો અને એના વહીવટદાર દ્વારા અલગ અલગ સાહિત્ય આપવામાં આવે છે. તો પહેલા વહેલા વિડીયોમાં તમે જોશો કે આમાં જે પરીક્ષાર્થીઓ છે એ પરીક્ષાર્થીઓને સાહિત્ય એટલે કે એચએનજીયુની જે સરકારી ચોપડીઓ છે એ આપી અને ક્યાં કયો પ્રશ્ન છે એ સાહિત્ય એટલે કે એચએનજીયુની જે સરકારી ચોપડીઓ છે એ આપી અને ક્યાં કયો પ્રશ્ન છે એ વોટ્સઅપ ચેટના માધ્યમથી પણ એને અવગત કરવામાં આવે છે. પરીક્ષાનો જે સમયગાળો છે એ છે 3થી 5:30નો, અને આ જે 3થી 5:30 વાગ્યાનો જે સમયગાળો છે, જે એચએનજીયુ દ્વારા જે ટાઈમ ટેબલ રિલીઝ કરવામાં આવ્યું હતું એ ટાઈમ ટેબલમાં જોઈએ તો 3 વાગે પેપર શરૂ થાય, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ 27 માર્ચની આ પેલી ચેટ છે વોટ્સઅપની અંદર. આ 27 માર્ચમાં આ જે પેપર છે એ પેપર 2:30 વાગે જ એ વોટ્સઅપની અંદર આવી જાય અને ઉમેદવારો ને કહી દેવામાં આવે કે આ પ્રશ્ન જે છે એ કયો પ્રશ્ન કયા પાના છે. એક ઉદાહરણ તરીકે જોઈએ તો 2:49 27 માર્ચે એવું કહી દેવામાં આવ્યું કે ક્વેશ્ચન નંબર 13, પેજ નંબર 35, 36 અને 37માં પેજ ઉપર અને તમને જે બુક આપવામાં આવી છે, એટલે કે સંસ્થા દ્વારા જે સાહિત્ય આપવામાં આવ્યું છે ત્યાં છે. એ રીતે રોજે રોજ રોજે રોજ ચાલુ પરીક્ષાની અંદર મોબાઈલ ફોન લઈ જવાની પણ છૂટછાટ છે. આ વિડીયોની અંદર તમે જોઈ શકશો કે ફક્ત વિદ્યાર્થીઓ પાસે એ સરકારી સાહિત્ય નહીં, એની સાથે સાથે મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ છે અને વિદ્યાર્થીઓ છે એ એઆઈ નો ઉપયોગ કરી અને એના જવાબો પણ અંદર એ લખી રહ્યા છે. અને વિદ્યાર્થીઓમાં કદાચ કોઈને પ્રશ્નનો જવાબ ન આવડતો હોય તો ત્યાંના જે સુપરવાઇઝર અને ત્યાંના જે સંચાલક છે, એ સંચાલક એટલે કે સંજયભાઈ પટેલ હોય, આ છે એમના સંચાલક સંજયભાઈ સી પટેલ.